નમસ્કાર દોસ્તો, આવો સાંભળીએ જાણીતા લેખક શ્રી ગુણવંત શાહ દ્વારા એક સરસ મજાની વાક્ય રચના છે અને એમણે લખી છે આપણી જિંદગી વિશે કે આપણને જિંદગી છે એ ક્યારે જીવવા જીવવા જેવી લાગે છે, એને એના માટેના કયા કયા કારણો હોય. ત્યારે ગુણવંત શાહ લખે છે કે લોન ઉપર લીધેલી ખુશીઓના હપ્તા ગણતી વખતે કોઈ આપણા ખભા ઉપર હાથ મૂકી અને કહે છે કે દોસ્ત, આ ભરાઈ જશે, ત્યારે આપણને આપણી જિંદગી છે એ જીવવા જેવી લાગતી હોય છે. જમવા બેઠા હોય અને ના પાડ્યા પછી પણ પરાણે એક કોળિયો મોઢામાં મૂકી અને કોઈ નજીકનો મિત્ર આપણને એમ કહે છે કે દોસ્ત, મિત્ર, આ ખવાઈ જશે, એવી જે પરાણની લાગણી કરતા હોય છે ત્યારે આપણે જિંદગી જીવવા જેવી લાગે છે. જ્યારે વર્ષો જૂનો મિત્ર ફોન કરીને કહે કે ચાલ ને યાર, એકવાર પાછા મળીએ, અને ત્યારે આપણી જિંદગી છે એ આપણને જીવવા જેવી લાગે છે. જ્યારે કોઈ સાંજે ઉદાસ હોઈએ અને આરતીને ટાણે મંદિરમાં એક પ્રાર્થના સાંભળીએ છીએ, સાંજની આરતી સાંભળીએ છીએ, ત્યારે આપણને આપણી જિંદગી છે એ જીવવા જેવી લાગે છે. બે ટક અનાજ માટે પણ ફૂટપાથ પર બેસી અને ફૂલો વેચતી કોઈ બીજાની જિંદગીને આપણે જોઈએ છીએ ને, ત્યારે આપણને આપણી જિંદગી જીવવા જેવી લાગે છે કે ઓહ, આપણી જિંદગીમાં ખૂબ સુખી અને ખુશી છીએ. હોસ્પિટલના ખાટલા પર મૃત્યુ સામે તલવાર ખેંચતી ત્યારે બીજા કોઈની જિંદગી હોય ને, ત્યારે આપણને આપણી જિંદગી છે એ જીવવા જેવી લાગે છે. ચહેરા પર સ્મિત આવી જાય ત્યારે જિંદગી આપણને આપણી છે જીવવા જેવી લાગે છે. ચાલને જીવી લઈએ જિંદગી, ત્યારે આપણને એ જિંદગી જીવવા લાગી છે. કારણ કે આપણને જિંદગી જીવવા માટેનો બીજાની જિંદગી આપણા કરતાં વધારે તકલીફ કે દુઃખમાં હોય ને, ત્યારે આપણને એમ થાય કે આપણી જિંદગી છે એ ખરેખર જીવવા જેવી છે. તો અદ્ભુત રચના ગુણવંત શાહ દ્વારા લખાયેલી છે. મિત્રો, આપને આ રચના કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવા જ વિડીયોને જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને ફોલો કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરી અને શેર કરશો, જેથી કરી અને આવી સ્ટોરી આપના સુધી અમે પહોંચાડતા રહીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.